આમોદ તાલુકાના સરભાણ ગામ નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજતા એરાટડી વ્યાપી જવા પામી હતી. આમોદના સરભાણ નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજવા પામ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસરના સંકેતભાઈ કિશોરભાઈ જડિયા નોકરી પરથી ઘરે પરત ફરતા સરભાણ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો હતો. બાઇક સવારે હેલ્મેટ પહેર્યું હોવા છતાં માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જંબુસરના વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને તેમના સગા સંબંધીઓને શ્વાસન આપ્યું હતું. ધારાસભ્ય દેવકિશોર સ્વામી સાથે આમોદ શહેર પ્રમુખ મિથુન મોદી, નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને મહામંત્રી હિતેશભાઈ શાહ સહિત અને કાર્યકર્તાઓ કાફલાઓ સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. જ્યાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ અધિકારીઓને સૂચના આપતા કહ્યું હતું, વહેલી તકે પીએમની કાર્યવાહી કરવામાં આવે અને તેમનો મૃતદેહ વહેલામાં વહેલી તકે તેમને સગા સંબંધીઓને આપવામાં આવે. જંબુસરના સુભાષ મેદાન ખાતે રહેતા 37 વર્ષીય સંકેતભાઈનું મોત નીપજતા તેમના સગા સંબંધીઓ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શોકનું મોજું ફરી વળ્યું હતું. આમોદ પોલીસે મૃતદેહનો કબજો મેળવી પ્રાઇવેટ વ્હીકલ આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે લાવી હતી. આમોદ પોલીસ સામૂહિક કેન્દ્ર આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહ પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. Firoz Malek, પાલેજ.